આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ એકત્રીસમી ડિસેમ્બરે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમ માટે દેશના નાગરિકો પાસેથી તેમના વિચારો અને સૂચનો આમંત્રિત કર્યા છે. પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું કે અન્ય મુદ્દાઓની સાથે આ વખતે આપણે ચુસ્ત ભારતનો મુદ્દો આવરીશું. આ મુદ્દાને યુવાનો ખાસ ચાહે છે. પ્રધાનમંત્રીએ આ ઝુંબેશના અનન્ય પાસાનો ઊંડો અભ્યાસ કરવા તથા લોકો તંદુરસ્ત રહેવા માટે કેવો વ્યાયામ કરે છે અને કેવો પોષણક્ષમ આહાર લે છે તે વિશે જણાવવા પણ કહ્યું છે. તેમણે લોકોને તેમના અભિપ્રાયો નમો એપ, આ ઉપરાંત my G O V open forum અથવા ટોલ ફ્રી નંબર એક આઠ શૂન્ય શૂન્ય એક એક સાત આઠ શૂન્ય શૂન્ય ઉપર હિન્દી કે અંગ્રેજીમાં તેમના વિચારો રેકોર્ડ કરવા કહ્યું છે. આ ફોન નંબરની લાઇન ઓગણત્રીસ ડિસેમ્બર સુધી ખુલ્લી રહેશે. ગાંધીનગર ખાતે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી દ્વારા આજે ત્રીજા દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં વિદેશ મંત્રી ડોક્ટર જયશંકર અને શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંબોધન કરતા વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે આત્મનિર્ભર ભારત પોતે જ રાષ્ટ્રીય સુરક્ષાની અભિવ્યક્તિ છે. ગાંધીધામ ચેમ્બર દ્વારા કચ્છને ઉત્તર, મધ્ય તથા દક્ષિણ ભારતથી રેલવેથી જોડવા સતત રજૂઆત કરાઈ છે, ત્યારે અમદાવાદ ખાતે યોજાયેલ પશ્ચિમ રેલવેની વિભાગીય સલાહકાર સમિતિની બેઠકમાં ફરીથી વિવિધ પેસેન્જર તથા ગુડ્સ ટ્રેનોમાં સુવિધા વધારવા સાથે કચ્છનું આંતરિક રેલવે માળખું સુદૃઢ કરવા અને રેલવે સ્ટેશનો પરની સુવિધા વધારવા પર રજૂઆત કરાઈ હતી. આ સાથે કચ્છને સૌરાષ્ટ્રમાં આવેલા યાત્રાધામો સોમનાથ, દ્વારકા, જૂનાગઢ સાથે જોડાણ આપવા પણ ચર્ચા વિચારણા કરાઈ હતી. ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડના મદદનીશ સુપરવાઇઝર અને રોયલ્ટી ઇન્સ્પેક્ટર સહિતના સ્ટાફ દ્વારા નાના રતડિયા ગામની સીમમાં ગેરકાયદેસર ચાલતા માટી ખોદકામ કાર્ય પર કાર્યવાહી કરીને એક કરોડથી વધુ કિંમતના વાહનો કબજે લીધા હતા. આગામી દિવસોમાં ખાણ ખનીજ વિભાગ દ્વારા ખોદકામ થયેલ જમીનની માપણી સહિતની કામગીરી હાથ ધરવામાં આવશે. જિલ્લાના મોથાળા નલિયા માર્ગ પર કોઠારા જતા ત્રણ રસ્તે આવેલા મોથાળા પાસે પોલીસની નવી તૈયાર થયેલી ચેકપોસ્ટનું ઉદ્ઘાટન આઈજી જે આર મોથાલિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. તેમણે ફરજ પરના પોલીસ કર્મચારીઓને શંકાસ્પદ વાહનો પર નજર રાખવા અને સતર્ક રહેવા જણાવ્યું હતું.
ચૂંટણી પંચે આગામી લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી લડતા રાજકીય પક્ષો માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. તે મુજબ ચૂંટણી પંચે પક્ષોને ચૂંટણી પ્રચારમાં દિવ્યાંગો માટે અપમાનજનક ભાષાનો ઉપયોગ ન કરવા સૂચના આપવામાં આવી છે. જો આ સૂચનાનું ઉલ્લંઘન થશે તો વિકલાંગ વ્યક્તિઓના અધિકાર અધિનિયમ હેઠળ પાંચ વર્ષ સુધીની જેલની સજા થઈ શકે છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ અને ભારત વિકાસ પરિષદ દ્વારા અંજારની શાળાના આઠ હજાર જેટલા બાળકોના ચામડીના રોગની તપાસના મેગા મેડિકલ કેમ્પમાં તપાસણી કરવામાં આવી હતી, જેમાં પાંચ જેટલા વિદ્યાર્થીઓને પ્લાસ્ટિક સર્જરીની જરૂર જણાતા તેઓને સૂચવવામાં આવ્યું હતું. તદુપરાંત બાર જેટલા છાત્રોને વધુ સારવારની જરૂર લાગતા તેઓને બિદડા ખાતે યોજાનાર આગામી કેમ્પમાં જવા જણાવવામાં આવ્યું હતું. આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.